વિશ્વ માત્રના કલ્યાણ માટે જેમની માળાના મણકા અવિરત ફરતા રહે છે અને જેમની વ્યાસપીઠ સંવાદિતા અને સ્વીકારની સમાસપીઠ છે, આપણા સૌના પ્રિય બાપુને પ્રસન્નતા માટે પ્રાર્થના કરું.
શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આ પવિત્ર પ્રસંગે સૌ પ્રથમ લલ્લુભાઈ શેઠની ચેતનાને હું પ્રણામ કરું છું. એમની સંસ્થાના જે વડીલો અહીંયા છે, જેમનો બહુ સહયોગ રહ્યો, એમને પણ નમન કરું છું. વિદ્યાગુરુ ફાઉન્ડેશન જેમના નામથી આ યજ્ઞ ચાલી રહ્યો છે, એવા આપણા સૌના આદરણીય બોરીસાગર બાપાને પ્રણામ કરું છું. પૂજનીય ભક્તિરામ બાપુ, પૂજનીય માં, છેક અમેરિકાથી આ સંસ્થાને પોતાના હૃદયમાં સ્થાન આપનાર આદરણીય નટવરભાઈ ગાંધી અને વિદુષી કવિયત્રી પન્નાબેન, જેમની આપણે વંદના કરી વિવિધ એવોર્ડ દ્વારા, એ સૌ વંદન યોગ્ય વિવિધ ક્ષેત્રના વડીલોને, સ્નેહીઓને મારા પ્રણામ. મંચ પર ઉપસ્થિત સૌ આપ સૌ ભાઈ બહેનો, આ યજ્ઞમાં પોતાની આહુતિ આપનાર સૌને પણ હું નમન કરું છું. આ સંસ્થાના સતત એના ધંધા માટે કેટલું ચિંતન કરતા હશે મને ખબર નથી, પરંતુ આ સંસ્થા માટે સતત સક્રિય એવા એમના પ્રમુખ શ્રી મારા પરમ સ્નેહી હરેશભાઈ, ઉપપ્રમુખ શ્રી માનસતા સાહેબ, સૂચક સાહેબ, એમની આખી ટીમ, ડૉક્ટર્સ, એ બધાને પણ સ્મરીને પ્રણવથી લઈને બધાને હું એમની સેવા માટે નમન કરું છું. હરેશભાઈ એમ કહ્યું કે અમારી આ સદપ્રવૃત્તિ માટે અમે બાપુનું નામ વાપરીએ છીએ, પણ ઘણા લોકો મારું નામ પ્રાઇવેટ પ્રેક્ટિસ તરીકે પણ વાપરે છે. તમે તો પબ્લિક પ્રેક્ટિસ તરીકે વાપરી રહ્યા છો અને એનો મને આનંદ છે. હું તો કેવલ આમાં મારી ખૂબ જ પ્રસન્નતા છે એટલે આ સંસ્થા સાથે જોડાયો છું. અને આ સંસ્થા વિશે કોઈ બહારથી આવે, દેશમાંથી આવે અને Savarkundla માં આવું કંઈક થઈ રહ્યું છે એવી કોઈ અજાણી વ્યક્તિ મને વાત કરે ત્યારે બધા પ્રસન્ન થાય, એના કરતાં હું વધારે પ્રસન્ન થાઉં છું કે કેટલું મોટું કામ થઈ રહ્યું છે. ગીતામાં એમ લખ્યું છે કે આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી ભરતર્ષભ. પરમાત્માને ભજનારા ચાર પ્રકારના લોકો છે. એક તો આર્ત, જે પીડિત છે, જે પુકારે છે, એ ભગવાનને ભજે છે, આર્તો જિજ્ઞાસુ. બીજો પ્રકાર છે જેને કંઈક મેળવવું છે, જાણવું છે, પામવું છે, એવો જિજ્ઞાસી વર્ગ, જિજ્ઞાસુ વર્ગ, એ પણ પરમાત્માને પુકારે છે, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી. ત્રીજો જેને કંઈક અર્થ પ્રાપ્ત કરવો છે, એવો એક ત્રીજો વર્ગ ભગવાનને ભજે છે. અને ચોથો જ્ઞાની ચ ભરતર્ષભ, જ્ઞાની. આ ચાર. અને પરમાત્મા એટલે જેમ બોરીસાગર સાહેબે ગીતામૃત નામની એક પુસ્તિકા તૈયાર કરી ત્રણ જણાએ મળીને સ્કૂલો માટે. અને હમણાં જ મને એમ કહેતા હતા બપોરે કે એમાં જ્યાં જ્યાં ઈશ્વર નામ આવે છે ત્યાં અમે એમ જ કહીએ છીએ કે જે જે ઈશ્વરને માનતો હોય એના માટેનો આ ઈશ્વર શબ્દ છે. એટલી બહુ જ વિશાળતાથી એ વાત કરતા હતા. ત્યારે અહીંયા ભગવાનને ચાર પ્રકારે ભજનારાની વાત ભગવાન યોગેશ્વરે કૃષ્ણએ, તો એ ચાર ભગવાન કોણ? એક સૌથી પહેલો ભગવાન જે ગાંધીજીએ આપણને બતાવ્યો, દરિદ્ર નારાયણ, આ પહેલો ભગવાન. બીજો અહીંયા જે ભગવાન બિરાજે છે આ હોસ્પિટલમાં, એ દર્દી નારાયણ.
ત્રીજો, સ્વામી રામતીર્થએ અમેરિકામાં મારા દેશની અંદર એક એવો નારાયણ વસે છે, એના માટે એમણે શબ્દ વાપર્યો હતો દુર્ગ નારાયણ. દુર્ગ નારાયણ એટલે જે પરવશ છે, જે કેદી છે, જે કોઈને કોઈ કારણે બંધનમાં છે, એ પણ નારાયણ છે એવું એને કહ્યું. અને ચોથો નારાયણ જગતગુરુ આદિ શંકરાચાર્ય આપણને આપ્યો અને તે છે દૃગ નારાયણ, આંખનો નારાયણ. મને એમ લાગે છે મારે ને તમારે આ સંસ્થા દ્વારા આ ચારની સેવા કરવા માટે દર્દી નારાયણ, દરિદ્ર નારાયણ, જે પરવશ છે, જે મજબૂર છે, જે કંઈ કરી શકતો નથી, જે બંધનમાં છે, પછી માયાના બંધનમાં હોય કે કોઈ પણ બંધનમાં હોય, એ પણ નારાયણ છે. અને જગતગુરુ શંકરાચાર્ય કહે, દ્રગ વિવેક જેને પ્રાપ્ત થયો એવો વિવેકી, એવો જ્ઞાની પુરુષ પણ નારાયણ છે. આ સંસ્થા મને એમ લાગે છે આ ચારેય દેવતાઓની સેવા કરે છે. દર્દી નારાયણની સેવા તો થઈ રહી છે, એની સાથે સાથે જે દરિદ્ર સમાજ છે, જે કંઈ કરી શકતા નથી, હોસ્પિટલના જે લાભો છે અહીંયા જે છે એ સામાન્ય માણસ મેળવી શકે એમ છે જ નહીં. હું એનો સાક્ષી છું. એટલી બધી બીમારીઓ, એટલા રોગો, એટલી મોંઘી ટ્રીટમેન્ટ દરિદ્ર માણસોનું કામ નથી સાહેબ. અને તેથી મને કહેતા હર્ષ થાય છે કે આ સંસ્થામાં દરિદ્ર નારાયણની પણ સેવા થઈ રહી છે. અહીં બધાને મોકળાશ આપવામાં આવે છે, કોઈને બંધનમાં રાખવામાં આવતા નથી, ફ્રીડમ આપવામાં આવે છે. અને મોટામાં મોટું ફ્રીડમ તો એ કે હા બધું ફ્રી આપવામાં આવે છે. એટલે દુર્ગ નારાયણની પણ અહીંયા સેવા થઈ રહી છે. અને એક વિવેક સાથે, એક વિશ્વાસ સાથે, એક ભરોસા સાથે, જેની પાસે આંખનો વિવેક છે, હૃદયનો વિવેક છે, વાણીનો વિવેક છે, વર્તનનો વિવેક છે, અથવા તો વસુનો વિવેક છે, જે દાતાઓ જે અહીંયા સમર્પણ કરવા માટે કૂદી પડ્યા છે એની પાસે વસુનો વિવેક છે. એટલે આ એક ચોથી સેવા પણ અહીંયા થઈ રહી છે. એનો એક સાધુ તરીકે આપને તો આનંદ હોય જ, કુંડલાને આનંદ હોય, તમામને હોય, પણ હું આ સંસ્થાની સાથે છું, હૃદયથી છું, એટલા માટે બધા કરતા હું આમ દાવા સાથે કહીશ કે એનો વધારેમાં વધારે આનંદ હોય તો મોરારી બાપુને છે. કારણ કે મેં ઘણી વખત આ મંચ પરથી કહ્યું છે કે વલ્લભભાઈ પટેલ જ્યારે આરોગ્ય પ્રધાન હતા આપણા ગુજરાત રાજ્યના, અને એક મંચ ઉપર જ્યારે અમારે શેર કરતા હતા ત્યારે એમણે એવું કહેલું, વર્ષો પહેલાં રાજકોટની એક સભામાં એ એવું બોલેલા, પુરુષોત્તમ ગાંધી હાજર હતા, એ વખતના વડીલો ઘણા હાજર હતા, ત્યારે એવું બોલેલા કે ગુજરાત સરકારનો હું મંત્રી છું, આરોગ્ય મંત્રી છું, પણ જો મારું ચાલે તો હું કોઈ ડૉક્ટરને પ્રાઇવેટ પ્રેક્ટિસ ન કરવા દઉં. આવું એ બોલેલા. કરો તો ફ્રી કરો, આવું નિયમ કરું. હવે એ તો થયું ન થયું ખબર નથી, પણ હું કહું છું એ તો થયું જ નથી. ત્યારે મેં મારો બોલવાનો વારો આવ્યો ત્યારે મેં કીધું કે મારું જો ચાલે તો હું કોઈ શિક્ષકને ટ્યુશન ન કરવા દઉં. આવું હું બોલ્યો હતો. એ થયું નથી થયું એ સમાજ વિચારે. ત્યારે મારા મનમાં આ વિચારો ઘૂમ્યા જ કરે કે મારા દેશમાં એવા બીમાર લોકો, અહીંયા આ હોસ્પિટલમાં આપણે આરોગ્ય મંદિરમાં દર્શન કરીએ ત્યારે આપણને એમ થાય કે કેવી કેવી વ્યક્તિઓ અહીંયા બેઠી છે, બીજું આવી ટ્રીટમેન્ટ ક્યાંય મેળવી શકે જ નહીં. હું તો આખી દુનિયામાં રામાયણના પ્રતાપે ને આપની શુભકામનાથી ફરું છું અને મારો અનુભવ કહું છું કે આ એક વિરલ ઘટના છે. સાહેબે બરાબર કહ્યું કે આ ચમત્કાર છે. દિલીપ રોયે જે અર્થમાં કહ્યું હોય એ કર્યું હોય, પણ આ ખરેખર એક ચમત્કાર. ચમત્કાર શબ્દ મને બહુ ગમતો નથી, હું એ શબ્દથી બહુ દૂર રહું છું. હું કેવલ સાક્ષાત્કારનો માણસ છું, ચમત્કારનો માણસ નથી. એવા સમયે આ આપણે સ્વીકારવું રહ્યું કે કંઈક થાય છે, કંઈક થઈ રહ્યું છે અને થતું રહે છે. એવા આ યજ્ઞમાં મારે તો કેવલ હૃદયના શુદ્ધ ભાવથી મંત્રો બોલવાના હોય છે, આ સિવાય મારે કંઈ કરવાનું હોતું નથી. પણ કોઈ પણ યજ્ઞ હોય, મંત્ર વગર ફીકો છે, દક્ષિણા વગર ફીકો છે, શ્રદ્ધા વગર ફીકો છે અને ભોજન કરાવ્યા વગર. એ ગીતાના વાક્યો છે. ભગવાન કૃષ્ણ કહે છે કે જ્યાં દક્ષિણા નથી એ યજ્ઞ નકામો છે, જ્યાં ભોજન પીરસાતું નથી એ યજ્ઞ નકામો છે, જે જગ્યાએ શ્રદ્ધા નથી એ યજ્ઞ નકામો છે. આ સૂત્રો કૃષ્ણના ભગવદ્ ગીતામાં છે. અહીંયા ચારેય પાસા પૂરતા થાય છે. આ યજ્ઞમાં ભોજન છે, આ યજ્ઞમાં આરોગ્યની દક્ષિણા અપાય છે. શું લઈને જાય છે આ બધા? તંદુરસ્તીની દક્ષિણા લઈને જાય છે. આ યજ્ઞમાં ભરોસાની એક બિલ્ડિંગ છે, વિશ્વાસની બિલ્ડિંગ થઈ રહી છે અને હરીશભાઈના મગજમાં ક્યારે નીકળે કાંઈ કહેવાય નહીં, શ્રદ્ધાની બિલ્ડિંગ. તો અહીંયા શ્રદ્ધાપૂર્વક થઈ રહ્યું છે, શ્રદ્ધાથી થઈ રહ્યું છે, અહંકાર મુક્ત ભાવથી થઈ રહ્યું છે. એટલે એની સાથે મને જોડાવું અથવા તો એની સાથે રહેવું મને બહુ ગમે છે.
આ વડીલો છેક ત્યાંથી 90 વર્ષની ઉંમર પન્નાબેનની, નટવર બાપા, અને એ તો અર્થકારણમાં, ફાઇનાન્સ ક્ષેત્રમાં છે. અને મને આજે બહુ આનંદ થયો કે નાણાંના ક્ષેત્રમાં હોય એ પણ સોનેટ લખી શકે છે, એની મને બહુ ખુશી થઈ. નહીંતર એની પાસે તો નોટ જ હોય, સોનેટ હોય. પણ સાહેબ એમણે કેવું સરસ શિખરીણી કહ્યું. એ તો પહેલાં બે બે અક્ષરવાળા ત્રણ શબ્દો આવ્યા ત્યાં જ ખબર પડી કે શિખરીણી છે આ સાહેબ. અને કેવું સરસ, અને કેવલ એ એક જ વ્યક્તિના આરાધના માટે એમણે કર્યું દર જન્મ જયંતિએ. અને હજી આટલી ઉંમરે પણ વેલેન્ટાઇન ડે એ ઉજવે છે. આવું દાંપત્ય ભગવાન બધાને આપે. અને આ પ્રસંગે મને બહુ નવાઈ, હું તો તલગાજરડાથી જ મારે આવવાનું હોય અહીંયા કેટલું ને હવે તો રોડે થોડુંક અત્યારે રિપેર થાય છે, પણ હવે તો રોડ પણ સારા છે. હું તો 30 કે 35 મિનિટમાં મારી સ્પીડે આવું, પણ છેક અમેરિકાથીના કેટલા કેટલા દાતાઓ ક્યાં ક્યાંથી આવ્યા છે સાહેબ. એના હૃદયમાં Savarkundla ને સ્થાન મળ્યું છે, એનો આ પરિચય છે. તો હું મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું. હું કાયમ સાથે છું. મારું નામ ખૂબ વાપરજો, જેટલું વપરાય એટલું વાપરજો, બાવો તૈયાર છે. પણ છેલ્લે એટલું જ કહેવું છે કે મારો મનમાં એક મનોરથ છે, વોશિંગ્ટન ડીસી અથવા તો શિકાગો, શિકાગોથી એક પરિવાર આવ્યો છે, હરિભાઈ પટેલ, બહુ મોટું કામ કરે છે. અથવા તો કોઈ ત્રીજી જગ્યાએ અમેરિકામાં આ બે સંસ્થા માટે હું એક કથા કરું, એક આપણી હોસ્પિટલ માટે અને બીજી મારી લોકભારતી સંસ્થા. એમાંથી એ જ્યારે કથા નક્કી થાય ત્યારે બે બે પ્રતિનિધિઓ આવે અને આપણે બધા, આ વખતે તો એક કથા નક્કી થઈ ચૂકી છે, એને હું આમાં ફેરવી નહીં શકું, પણ આવતા વર્ષે કદાચ મંજૂરી મળશે એવી ધારણા છે. હાર્વર્ડ યુનિવર્સિટીમાં કથા થવાની છે. એ નહીં થાય તો પછી ત્રીજું વોશિંગ્ટન છે કે શિકાગો કે છે, બધી જગ્યાએ તે આમંત્રણ. પણ એમાં પણ જેમ હરેશભાઈ આ ફંક્શનનો એક પણ પૈસો આ સંસ્થામાં નાખતા નથી અને આ 2 દિવસનો કાર્યક્રમ હરેશભાઈ દ્વારા જ થતો હોય છે, એને હું નમન કરું છું સાહેબ. આ કરવું જ જોઈએ. આ મૂળ વ્યક્તિ ન કરે તો બધું ફીકું પડી જાય, અને એ તમે નિભાવો છો. ત્યારે અમેરિકામાં આ સંસ્થા માટે જો કથા યોજાય, 90% યોજાય, તો એનો મનોરથી પણ Moraribapu ગોતી આપશે.
એમાં એકેય પૈસો કોઈએ, ખાલી આયોજન કરવાનું અને દાતાઓને ગોતવાનું કામ તમારું. હું આ સભામાં બોલ્યો છું, હલો કરવાનું કામ તમારું, હલો કરી લેવો. અને ભગવાન કરે કે એક સારી એવી રકમ ભેગી થાય, જેથી કરીને બંને સંસ્થાઓની આપણે સેવા કરી શકીએ. ઘણી સંસ્થાઓની સેવા કરવાનો વિચાર આવે, પણ અહીંથી શરૂ કરું કે આવું મારા મનમાં અત્યારે ચાલે છે. વોશિંગ્ટનમાં કથા કરે ઘણા વર્ષો થયા, શિકાગોને તો વળી એના કરતાંય ઘણા વર્ષો થયા છે. માંગણી આવે છે પણ હું ત્યાં જઈ શક્યો નથી. પણ ગમે ત્યાં થાય, પણ અમેરિકામાં કરશું. ત્યાં ડોલર પણ છે અને દાતારી પણ છે. નહીંતર દાતારી હોય એની પાસે ડોલર નથી, ડોલર હોય એની પાસે દાતારી નથી. પણ ત્યાં આપણને મળી રહેશે અને એક સન્માનજનક રાશિ આપણે બસ સંસ્થાને આહુતિ તરીકે સમર્પિત કરી શકીએ એવો મનમાં મનોરથ છે. 90% મારું તો હંમેશા એક વૈષ્ણવ પરંપરાનું એક સૂત્ર છે કે ગાજરની પીપુડી વાગે ત્યાં સુધી વગાડવી, ન વાગે તો આવતું જાતું મીઠું નાખીને ખાઈ જવાની, નથી રમતા. આવો એક ભાવ મારા મનમાં છે. હું તો બીજું શું કરું? હું કથા જ આપું, આ સિવાય બીજું કંઈ આપી શકું નહીં. શું આપું મારી પાસે? હા, હું ઈશારો કરું તો ઘણી સેવાઓ થતી રહે છે, થતી રહે છે, બધું ચાલે ચાલ્યા જ કરે, કોઈ ફિકર વગર. પણ મારી પાસે તમે માંગો તો બે જ વસ્તુ છે. એક ઘડિયાળ રાખું છું ખિસ્સામાં, કાળને પકડી રાખું છું, અને બીજું આની કાંઈ જરૂર નથી અત્યારે, આની કોઈ જરૂરત છે નહીં, છતાંય ખબર નહીં બહુ ટેવ પડે છે. એટલે આ બે વસ્તુ હંમેશા સાથે રાખું છું. અને ઘણા લોકો એટલા હોશિયાર છે કે મારી પાસે બીજું કંઈ નથી માંગતા, બાપુ એ દાંતિયો અમને આપી દો. મેં કીધું તારા વૈયા જશે, રહેવા દે, આનો પ્રયોગ કરવા, આ પ્રયોગ કરવા જેવું. તો બાપ, હું તો હંમેશા રામકથા દ્વારા જ સેવા કરી શકું છું એવો એક ભાવ આ દશાબ્દી સમયે, આ 14 વર્ષ થયા છે આ સંસ્થાને, એવા સમયે આ નિર્ણય આપે કરવાનો, હરેશભાઈ કરશે, ક્યાં કરવું, કેમ કરવું, શું કરવું, એ બધા વડીલોને મળીને નક્કી કરશે ક્યાંથી હલો જ્યાદો વધારે થાય. અને કથા રૂપિયા માટે નથી, પણ એક વસ્તુ આપણામાં ગમે તેટલો સદભાવ હોય, ગમે તેટલી સંવેદના હોય, તો પણ આવા કાર્યો કરવા માટે અર્થની જરૂર પડે જ છે.
માનસિક રીતે બીજી રીતે આપણે કરીએ, પણ જ્યારે આવું કરવાનું હોય ત્યારે પરમાર્થ માટે પણ અર્થની જરૂર પડે જ છે. અને એવી એક આહુતિ આપણે અમેરિકામાં પણ કથા દ્વારા કરીશું. જોઈએ હરી ઈચ્છા. આટલા બધા દાતાઓને હું જ્યારે જોઉં છું કે કોઈએ 4 કરોડ, કોઈએ 5 કરોડ, કોઈએ કરોડ, કોઈએ 51 લાખ, અમારો વરુણ 3 કરોડ આપ્યો, આ બધા જે દાતાઓ વરસી રહ્યા છે, આપ કલ્પના કરો કે આ સંસ્થા ઉપર કેટલો બધો વિશ્વાસ. આ વસુનો વરસાદ નથી, આ વિશ્વાસનો વરસાદ. અને સ્વામી શરણાનંદજી એમ કહેતા કે વસુ કરતા વ્યક્તિ મહત્વની છે. એક પ્રજ્ઞાચક્ષુ સ્વામીજીના સૂત્રો, પૈસા કરતા વ્યક્તિ મહત્વની છે અને વ્યક્તિ કરતા પણ એનામાં રહેલો વિવેક મહત્વનો છે. વળી આગળ જાય છે કે એના વિવેક કરતા પણ એનો વિશ્વાસ મહત્વનો છે. અને વળી આગળ જાય છે ત્યારે વિશ્વાસ કરતા પણ એણે જેનામાં મૂક્યો છે એ કાયમ ટકાવી રાખવું, એ વૃત્તિ વધારે આગળ મહત્વની છે. એવું સ્વામીજીના સૂત્રો છે. એવું કંઈક અહીં થઈ રહ્યું છે, એનો ખૂબ જ આનંદ. VidhyaguruFoundation એક શિક્ષક, એક ઉત્તમ શિક્ષક, આજીવન શિક્ષક અને સાહિત્યની કેટલી પહેલામાં જેમની ગતિ છે એવી એક વડીલ વ્યક્તિ આપણી પાસે. આ વખતે તો નહીં, પણ 2 વર્ષ પહેલાં તો સાહેબને પાઘડી પહેરાવી હતી, એનું કોટ પહેરાવ્યો હતો, એવું બધું કરીને લઈ આવ્યા હતા આપણે. ત્યારે શાહબુદ્દીન રાઠોડે કીધેલું કે ભાંગેલા રજવાડાના કોઈ રાજા હોય એવું લાગે છે આપને, કે જાણે ભાંગેલું રજવાડું હોય એવા બાપા હજી પણ એ આમાં પોતાની એટલી બધી પ્રસન્નતા અને શુભકામના વ્યક્ત કરે છે. અને ધન્ય છે એમના છાત્રોને કે જેમણે આવા મોટા યજ્ઞનું શ્રી ગણેશ કર્યા, જેને લીધે આજે હા. અને આરોગ્યની બહુ જરૂર છે સાહેબ. હું તલગાજરડામાં બેઠો, મારી પાસે કિડનીના પેશન્ટ, હાર્ટના પેશન્ટ, કેટલું કરી શકીએ આપણે અને કેટલું મોંઘું છે સાહેબ. બધા ડૉક્ટર નહીં, પણ ઘણા ડૉક્ટરની પાસે તો છાતીમાં થોડોક દુખાવો થાય ને દેખાડવા જઈએ ત્યાં તો એમ જ કે ઘરે લઈ જતા નહીં, સીધું આને કંઈક નાખવું જ પડશે, એમ જ કરીને આપણને આમ કરે છે. એટલું જ નહીં, એમ કહે પહેલાં આટલું જમા કરાવો. આવા દાખલાનો પણ સાક્ષી. ત્યારે એક અમૂલ્ય સારવાર અહીંયા અપાય. આ સંસ્થાની બે વસ્તુ મારી દ્રષ્ટિએ બહુ જ મને સ્પર્શે છે, એની સ્વચ્છતા બહિર અને ભીતરી પવિત્રતા.
કારણ કે ઘણી વખત બહિર સ્વચ્છતા હોય છે પણ ભીતરી પવિત્રતા નથી હોતી. અને આરોગ્ય સંસ્થા માટે, શિક્ષણ સંસ્થા માટે ભીતરી પવિત્રતા હોય તો પણ બહિર સ્વચ્છતાની પણ એટલી જ જરૂર પડે છે. એ બહુ જ આપણા આરોગ્ય માટે આપણને મદદ કરે છે. તો આ સંસ્થાના આ યજ્ઞને હું નમન કરું છું. દર વર્ષે આ યજ્ઞકુંડની પરિક્રમા કરવા આવું છું. હું એને પરિક્રમા કરી અને પ્રણામ કરી શકું, વિશેષ કંઈ નહીં કહેતા. આમ તો મને કીધું હતું કે 3 કલાક બેસવું પડશે હરીશભાઈ. મેં કીધું હું 4-4 કલાક 65 વર્ષથી બધાને બેસાડી રાખું છું, તો એમાં કાંઈ હું 3 કલાક બેસું એમાં કોઈ મોટી નવાઈ નથી. પણ આવા કાર્યમાં હું બેઠો પણ છું, ઊભો પણ છું, તમારી સાથે ચાલતો પણ છું, અને તમે ન પહોંચી શકો તમારા આગળ એક પગલું ભરવા માટે પણ તમારી સાથે છું. આટલા શબ્દો સાથે હું આ સત્કર્મ મારા વાણીની આહુતિ આપી મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરીને હું મારા શબ્દોને વિરામ આપું છું. આપ સૌને પ્રણામ. જય સિયારામ.
સૌને પ્રણામ. ફરીથી આવતા વર્ષે પર્વ.